નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 4, જે મિત્રો માહિતીનું નિયમન છે, તેનું મિત્રો આજે આપણે સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ખરા વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો મિત્રો, ખાસ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પહેલો પ્રશ્ન છે કે 90 ખૂણો ધરાવતી માહિતીમાં પાઈ ચાર્ટના વર્તુળનો ખાલી જગ્યા ભાગ રોકે છે. તો એક 25% ભાગ રોકે છે, 4 ભાગમાંથી 25% ભાગ રોકે છે. પ્રશ્ન નંબર 2 છે, 100 ગુણના પ્રશ્નપત્રમાંથી 101 ગુણ મળવાની સંભાવના કેટલી? 100માંથી 101 ન મળે સંભાવના શું છે? 0 છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 3 તમે જોઈ શકો છો કે એક પાસાને એક વખત ઉછાળતા પાસા પર સંખ્યા 3 આવવાની સંભાવના કેટલી? તો ઓપ્શન નંબર ડી તમારો સાચો છે, 1/6. તો મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર 4 છે, 52 પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતા તે રાણીનું હોય તેની સંભાવના ખાલી જગ્યા છે. તો 1/13 છે, ઓપ્શન નંબર બી છે. પ્રશ્ન નંબર 5 છે કે એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામો ખાલી જગ્યા છે. તો ઓપ્શન નંબર ડી છે, 1 છે. વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહે છે, વિધાન સાચું છે. વર્તુળ આલેખમાં 30% ભાગ આવરી લેતી માહિતી કેન્દ્ર પાસે 72 અંશનો ખૂણો બનાવે છે, આ વિધાન મિત્રો ખોટું છે. સિક્કાને ઉછાળતા ઉપર છાપ આવે તેની સંભાવના 2 છે, વિધાન ખોટું છે. એક સિક્કો ઉછાળતા પ્રયોગમાં એચ કે ટી આ મેળવો તે ઘટના છે, તો વિધાન સાચું છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 3 છે, અહીંયા પાઈ ચાર્ટ આપેલો છે, એના આધારે મિત્રો અહીંયા પ્રશ્નનો જવાબ આપવાના છે. તમે જોઈ શકો છો કે દોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો 12 બાળકોએ ભાગ લીધો છે. મિત્રો, અહીંયા અમે ગણતરી કરેલી છે, તમે જોઈ શકો છો. કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો છે અને કેટલા? તો સૌથી વધુ ખોખોએ લીધો છે, 18 બાળકોએ ભાગ લીધો છે. ઊંચી કૂદમાં કેટલા વિદ્યાર્થીઓ હતા? 5 વિદ્યાર્થીઓ હતા. અને લાંબી કૂદમાં કેટલા હતા? લાંબી કૂદમાં મિત્રો 10 બાળકો હતા. કબડ્ડીમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? કબડ્ડીમાં 15 બાળકોએ ભાગ લીધો છે. ત્યારબાદ મિત્રો, અહીંથી ફરી જે અહીંયા ચાર્ટ છે વર્તુળ આલેખ, એ તમે જોઈ શકો છો. એમાં ખેતરના રીંગણાના છોડની સંખ્યા કેટલી છે? 135 છે.
સૌથી ઓછા છોડ કઈ શાકભાજીના છે? 15 છોડ મિત્રો છે અને એ કોબીજના છે. મરચાના છોડ કેટલું અંશ માપ દર્શાવે છે? 54 અંશ માપ દર્શાવે છે. મિત્રો ગણતરી અહીંયા વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરીને લખતા રહેવાનું છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 5નો તમે અહીંયા જે છે એ મિત્રો પ્રશ્ન તમે વ્યવસ્થિત રીતે વિડીયો સ્ટોપ કરી કરીને લખી દેવાનો છે, બરાબર છે. અને છેદમાં મિત્રો દાડમ 3 ગુણ્યા 360 ભાગ્યા 36 છે, બરાબર. 36 દાન 360 કલાક છે એટલે 30 જવાબ આવ્યો છે. થોડોક બ્લેક કલરમાં લખ્યું છે, દેખાતું આપણને નથી, તો વ્યવસ્થિત રીતે તમારે સમજીને લખી દેવાનું છે. ત્યાર પ્રશ્ન નંબર 6 છે, જે મિત્રો વ્યવસ્થિત રીતે વિડીયો તમે સ્ટોપ કરી કરીને લખી શકો છો. તેનો જવાબ છે 1/4 છે. પ્રશ્ન નંબર 7 તમારી સ્ક્રીન ઉપર છે. પત્તા છે 52 છે, બરાબર છે. તો આનો જવાબ છે મિત્રો 1/52 છે. ત્યારે પ્રશ્ન નંબર 8 છે, જે પાસાની વાત કરીએ તો 1થી 6 છે. બેકી સંખ્યા હોય, બેકી સંખ્યા 2, 4 અને 6 છે એટલે 3 પરિણામો છે, એટલે 3 ભાગ્યા 6 એટલે મિત્રો 1/2 જવાબ આવશે. એકથી નાની સંખ્યા હોય મિત્રો, એકથી નાની સંખ્યા ન હોય. આ ઘટના અશક્ય ઘટના છે. અશક્ય ઘટનાનો જવાબ શું આવશે મિત્રો? 0 આવશે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 8 તમે જોઈ શકો છો. બે સિક્કાને ઉછાળતા બંને પર છાપ મળે. બે સિક્કા ઉછાળ, બેનો સ્ક્વેર, તો બેનો સ્ક્વેર 4 એટલે કુલ પરિણામ 4 આવશે. H H, H T, T H અને ટી ટી, બરાબર છે મિત્રો. અને જવાબ તમે જોઈ શકો છો 1/4. કૂપ એટલે ઉદ્ભવતા પરિણામ, કૂપ એટલે કુલ પરિણામ, ધ્યાન રાખીશું મિત્રો. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર તમે 10 જોઈ શકો છો મિત્રો, એના જવાબ પણ તમે જોઈ શકો છો 5/8 છે. ત્યારબાદ 11મો પ્રશ્ન જે તમારે વ્યવસ્થિત રીતે સમજવાનો છે, સમજ્યા બાદ વિડીયો સ્ટોપ કરીને લખવાનો છે, બરાબર છે. તો તેનો જવાબ છે 3/13. ત્યારબાદ મિત્રો પ્રવૃત્તિ છે, તો પ્રવૃત્તિ મિત્રો વ્યવસ્થિત તમે લખેલી છે, તમારે જોઈ લેવાની છે, લખી દેવાની છે વિડીયો સ્ટોપ કરી કરીને. વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય ચેનલને મિત્રો પ્રથમ વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. મિત્રો દેખો જવાબ પણ તમે જોઈ શકો છો.